સાચો છું કે હું કલેક્ટર સાચો કે ચૈતર વસાવા સાચો છે એ સરકાર નક્કી કરશે. આ મામલો સરકાર પાસે હું લઈ જઈશ અને સરકાર જો મારી સાથે ન્યાય કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ.
તો ખરેખર હવે મારા ભાઈઓ, મને એવું લાગી રહ્યું છે ભાઈ ક્યાંક ને ક્યાંક કે મનસુખભાઈ વસાવા હવે હાથે કરીને ભાઈ સળી કરે છે, બરોબર? ઊંઘેલા સાપને જગાડે છે ભાઈ હવે. અને એને લઈને તરત જ આપણા ચૈતરભાઈ વસાવા કલેક્ટર સાહેબની ઓફિસે પહોંચી ગયા. મિત્રો, પંચોતેર લાખ રૂપિયાનો આક્ષેપ કર્યો. જી હા મિત્રો, પંચોતેર લાખ કે દોઢ કરોડની વાત થતી હતી, પરંતુ પંચોતેર લાખમાં પતી ગયું. એને લઈને ચૈતરભાઈ વસાવાએ શું કીધું તમને આગળ વિડીયો બતાવું. હવે તમને બધાને ખબર છે સાહેબ કે ચૈતરભાઈ વસાવાથી કેટલા બધા લોકોને આમ વેર છે ભાઈ, મને એ ખબર નથી પડતું. ભાઈ ચૈતરભાઈ વસાવાને જેલમાં એ લોકોએ પુરાવ્યો, બરોબર? છતાંય સાહેબ સી તો સી કહેવાય ને, લોકોની દયાથી ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવી ગયા. ત્યારબાદ સાહેબ આ લોકો જપ્યા નહીં અને હવે આક્ષેપો લગાવવા મળ્યા. ક્યાંક ને ક્યાંક સાહેબ એક સાચો નેતા, અને હું તો એટલું ઈચ્છું કે ચૈતરભાઈ વસાવા દેશના વડાપ્રધાન બને, બરોબર? કેમ કે એ પણ વડાપ્રધાન અથવા મુખ્યમંત્રી બને ને સાહેબ, તો ગુજરાત કઈ દિશામાં જશે ને તમે પોતે જોઈ લેજો. કેમ કે સાહેબ આનાથી સારા ધારાસભ્ય મને લાગતું નથી કે ડેડિયાપાડાને કોઈ મળે. ડેડિયાપાડા નહીં પણ આવાને જો મુખ્યમંત્રી બનાવવામાં આવે ને સાહેબ, તો ખરેખર દિશા અને દશા બંને સુધરી જાય ભાઈ. તમે જુઓ તો ખરી સાહેબ, અત્યારે કેટલો બધો ભ્રષ્ટાચાર મારા ભાઈ, તમે જુઓ તમારી આંખોની સામે. હું કોઈ ખોટું નથી બોલી રહ્યો મારા ભાઈ, તમે પોતે જાણો છો. અને આ લોકોથી કાંઈ ના થાય એટલે આક્ષેપો કરે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ઉપર. બસ એમનું કામ જ એ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, કેમ કે સાચો નેતા કોઈ સાચો અવાજ ઉઠાવવા જાય તો એનો અવાજ દબાવી નાખવામાં આવે, એને જેલમાં ખુશી ઘાલવામાં આવે. તો આવું શા માટે આપણે કરવું પડે ભાઈ? અને વાત રહી ચૈતરભાઈ વસાવા ઉપર, તો મનસુખભાઈ વસાવાને આપણે એટલું જ કહીએ કે સાહેબ તમે ચૈતરભાઈ વસાવાનો ચાળો ન કરો, બરોબર? કેમ કે ચૈતરભાઈ વસાવા જે દાડે બે આંખ ભેગી કરશે ને તે દી દાડો કોઈ બીજી બાજુ ઉગશે. એટલે આપણે બધાને અપીલ કરીએ કે ચૈતરભાઈ વસાવાનો ચાળો ન કરતા સાહેબ, કેમ કે ચૈતરભાઈ વસાવાની સાથે કેટલા લોકો છે ને આ કમેન્ટ બોક્સ જોઈ લેજો ખાલી. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.